વિભાગોના અસંકલન અને આયોજનના અભાવે અનેક વિસ્તારોમાં થોડા વર્ષો પહેલા બનાવેલા રોડ ખોદી નાખવામાં આવ્યા છે અને ચોમાસા દરમિયાન bhavnagar ખાડાનગર બનતું હતું, જે હાલમાં પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. શહેરમાં નવા રોડ અને બ્લોકનું નખોદ વાળ્યું છે. નવા રોડ કે બ્લોક હજી તો નાખવામાં આવે ત્યાં જ લાઈનો, કેબલ વાયરો માટે રોડને ખોદવામાં આવે છે. ભાવનગરની પ્રજાના નાણાં ખાડામાં વેડફાયા.
bhavnagar શહેરમાં કોર્પોરેશનના વિભાગોના અસંકલન અને આયોજનના અભાવે અનેક વિસ્તારોમાં થોડા વર્ષો પહેલા બનાવેલા રોડ ખોદી નાખવામાં આવ્યા છે અને ચોમાસા દરમિયાન bhavnagar ખાડાનગર બનતું હતું, જે હાલમાં પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. bhavnagar કોર્પોરેશનના વિભાગીય અધિકારીઓમાં સંકલનનો અભાવ હોવાની વાસ્તવિકતાને નકારી શકાય નહીં અને તે સંદર્ભે ખુદ શાસક પક્ષના સભ્યો અને પદાધિકારીઓ વારંવાર સ્ટેન્ડિંગ કમિટી તેમજ સાધારણ સભામાં ઉછળી ઉછળીને આક્રોશ ઠાલવતા હોય છે. વિભાગોના સંકલનને કારણે પ્રજાના લાખો કરોડો રૂપિયા વેડફાઈ રહ્યા છે. તંત્રના અસંકલનના કારણે લાઈનો નાખવા માટે નવે નવા રોડ ખોદવામાં આવે છે. bhavnagar શહેરના વિકાસ માટે રાજ્ય સરકારે તિજોરીના દરવાજા ખુલ્લા રાખ્યા છે, પરંતુ bhavnagar કોર્પોરેશનને અને નેતાઓને વિકાસનું વિઝન નહીં હોવાથી તેમજ ટાંટિયા ખેંચમાં રચ્યા પચ્યા રહેવાને કારણે ઉલ્લેખનીય પ્રોજેક્ટનું આયોજન કરવામાં નિષ્ફળ નીવડે છે.
હમ, અત્યારે જે આપણે ચોમાસા બાદ જે કાંઈ શહેરના વિકાસના કામો કરવાના હોય, એમાં રોડ હોય, ડ્રેનેજ હોય, ખાસ કરીને તો એ તો કરવાનું હોય, પણ જે જગ્યાએ કામ ચાલુ હોય ત્યાં ઓલ્ટરનેટ રૂટ તો હોય જ છે. ધારો કે દેવરાજનગર ડ્રેનેજ એક હજાર એમએમ ડાયાની ડ્રેનેજ લાઇનનું કામ ચાલે છે, ત્યાં અમે ઓલ્ટરનેટ રૂટ એક સાઈડ તો ખુલ્લી જ રાખી છે, કામ તો કરવું જોઈએ. અને બીજા નંબરમાં જે દુખીસર ટોપ થ્રીથી અધેવાડા સુધીનો રોડ છે, એ જે છે એમાં એક એક લેન તો ખુલ્લી જ છે, બીજી લેન ઉપર કામ શરૂ છે.
તો એની કરતાં જ્યારે એ રોડ નવો બનતો હોય ત્યારે તમામ વિભાગોને સાથે રાખી અને એનું એસ્ટિમેટ લે કે ભાઈ આમાં શું શું કરવા જેવું છે, અને જો એક સાથે કરે તો આ સરકારના પૈસા વેડફાય નહીં. જ્યારે સરકાર bhavnagar માટે ખૂબ પૈસાઓ આપતી હોય છે ત્યારે અહીંના તંત્રવાહકોને કંઈક ભાગ બટાઈમાં વાંધો પડ્યો હોય કે ભાગ બટાઈ ઓછી પડી હોય એટલે પેલા રોડ બનાવે, એના ખાતમુહૂર્ત કરે, પાછા મહિના પછી પાછી પ્રજાને ભેગા કરીને પાછા બ્લોકના ખાતમુહૂર્ત કરે, પાછા ત્રણ મહિના થાય એટલે પાછી ભેગા કરીને કે હવે સ્ટ્રોંગ લાઈન, અને પાછા છ મહિના પછી પાછો એની જગ્યાએ પાછો રોડ બને.
જોકે મહાનગરપાલિકા કમિશનર દ્વારા પણ આ સંદર્ભે કોઈપણ કામ શરૂ કરતા પહેલા તમામ વિભાગોના એનઓસી લેવા ફરજિયાત હોવાની સૂચના પણ આપવામાં આવી હતી. તેમ છતાં હજુ પણ નવા રોડ કે બ્લોક બનાવ્યા બાદ કેબલ અને લાઈનો નાખવા માટે રોડ અને બ્લોક ખોદવામાં આવી રહ્યા છે, જેના કારણે તૂટ ભાંગ થયેલા રોડ અને બ્લોક ફરીવાર બનાવી કોન્ટ્રાક્ટરોને રળાવતા હોય છે.
Bhavnagar ચોમાસા દરમિયાન તો ખાડાનગર તરીકે જાણીતું છે, પરંતુ હાલમાં પણ શહેરના અનેક વિસ્તારોમાં વિકાસના નામે મોટા મોટા ખાડાઓ કરવામાં આવ્યા છે. જ્યાં થોડા વર્ષો પહેલા જ રોડ બનાવવામાં આવ્યા હોય તે રોડને પણ ખોદી નાખવામાં આવ્યા છે, જેને કારણે પ્રજા હેરાન તો થઈ રહી છે, પરંતુ સાથોસાથ પ્રજાના રૂપિયા ખાડામાં જાય છે. જેથી ખરેખર કોર્પોરેશન દ્વારા ભવિષ્યને ધ્યાનમાં રાખી વિકાસ કામોના આયોજન કરવા જરૂરી બન્યું છે. હાલ તો સ્પષ્ટ દેખાય છે કે ભાવનગરની પ્રજાના નાણાં ખાડામાં વેડફાયા છે.